ગાયક નીતિન પટેલ અને તેમના વૃદ્ધ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો યુવતીઓ નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોષણ પહેરીને મન મૂકીને ગરબાની રમી આનંદ માણ્યો હતો માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા દયાભાવના ખાચામાં યોજાતા શહેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે શનલ ગરબા ફેસ્ટિવલ ના તમામ આપણા સાંસદો વિવિધ સાત દેશ વધારે દેશના અલગ અલગ જોઈ રહ્યા છે અલગ અલગ અને આજે વડોદરા જે વસે છે દયા ખાટો દર ભાવ ના મારે આંગણે ટીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે જયારે એમને કહ્યું ત્યાં સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવો પણ અહિયાં ગરબા થઈ રહ્યા છે તો એને ખુબ આનંદ થયો વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું અડસઠ વર્ષ પૂર્ણ કરી અડસઠ માં વર્ષમાં મંગલ પ્રવેશશે અને પરંપરા આજે માતાજી ની આરાધના કરો અમે સાચવી રાખેલી છે અને અહીં ગાડી આ મંડળમાં અમે છેલ્લા બાર વર્ષથી બેટી બચાવો બેટી પઢાવવાનો એક થી કોન્સેપ્ટ લઈને અમે અહીં ગાડી એ છોકરી ના છોકરા ના મા બાપ